Dahod જિલ્લાના ઝાલોદમાં પોલીસની હદમાં આવેલા ઘાવડિયા ચેકપોસ્ટ પર ઝાલોદ પોલીસ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. ત્યારે ઘાવડિયા ચેકપોસ્ટ પર અડીને આવેલું રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ઝાલોદ પોલીસ દ્વારા તમામ વાહનો ચેકિંગ કરતા તે દરમિયાન એક આઈસર ટ્રક ઊભું રાખતા એક આરોપી ભાગી છૂટવામાં સફળ રહ્યો, ત્યારે બીજા આરોપીને ઝડપી પાડતી ઝાલોદ પોલીસે આ આઈસર ગાડીમાં ચોરખાનું બનાવીને દારૂ છુપાવીને લઈ જતો બુટલેગર ઝડપી પાડ્યો હતો. જોકે ઝાલોદ પોલીસે બીજા રાજ્યમાંથી ગાંધીનગર ગુજરાતમાં દારૂબંધી છે, ત્યારે બુટલેગરો અવારનવાર અનેક પેતરાઓ અજમાવીને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે. આ બુટલેગર પર ગુજરાત પોલીસની લાલ આંખ છે. ત્યારે ઝાલોદની વાત કરીએ તો ઝાલોદ પોલીસ સતત પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગ કરી રહી છે. ત્યારે ઝાલોદ પોલીસને અનેકવાર દારૂ ઝડપી પાડી સફળતા મેળવી છે. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.